વાતમાં આજે આપણે ગુષ્ટ ગુઢરસ ગ્રંથની વાર્તામાંથી પાના નંબર એકતાલીસ ઉપર હરબાઈબા, કૃષ્ણદાસ ભટ્ટ, બિહારીદાસ બધા ભગવદીઓ મેળાપ છે અને એકાબીજા ભગવદ ગુષ્ટ કરી રહ્યા છે. હવે એમાં દાસ ધર્મ વિશે વાત વાત ચાલે છે. તો દાસ ધર્મ વિશે સમજાવે છે કે દાસ ધર્મ તો દૈવી જીવ અથવા તો દૈવી અંશમાં છે તેને સર્વથા સિદ્ધ થાય. દૈવી અંશ જેમાં છે એમાં એને સર્વથા સિદ્ધ થાય. એટલે કે આપણો ધર્મમાં ખાસ તો દાસ ધર્મ, આપણા માર્ગમાં દાસ ધર્મ મુખ્ય કીધો છે. પણ દાસ ધર્મ કોને આવે? જો એ દૈવી જીવ છે અથવા તો દૈવી જીવનો અંશ છે તો જ આવે, એવું અહીંયા કહી દીધું. બીજા સંસારી જીવ જે છે તે તુચ્છ પદાર્થને વળગ્યા રહે, જેથી તે કદાપી દાસ ધર્મને પ્રાપ્ત કરી શકવા સમર્થ નથી. એટલે અહીંયા ફરીવાર એક ચોખ્ખું કહી દીધું કે બીજા જીવો માટે દાસ ધર્મ પ્રાપ્ત કરવું અઘરું છે, ક્યારેય ન કરી શકે એવું કહે છે કે કરી શકવા સમર્થ નથી. કેમ? કેમ કે તુચ્છ પદાર્થને વળગ્યા રહે સંસારી જીવો. પણ દાસ ધર્મને સમજવાની પણ બુદ્ધિ કે શક્તિ તેવા જીવમાં નથી, જે પુષ્ટિ માર્ગમાં સર્વોપરી દાસ ધર્મ કહ્યો અને તે દીનતાના લક્ષણે રહ્યો છે. પણ દીનતા તો આવે જો પોતાનું તનમન ધન સમર્પણ થાય અને ચરણ કમળની રજ સમાન થઈને ચરણમાં વાસ કરીને રહે. એટલે દીનતા મુખ્ય છે. દીનતા ક્યારે આવે? જ્યારે સમર્પણનો ભાવ આવે. અને સમર્પણનો ભાવ ત્યારે આવે જ્યારે ઠાકોરજી પ્રત્યે પ્રીતિ હોય અને દાસ ધર્મનું મૂળ સમજાય કે દાસ ધર્મ એટલે શું, આપણે કંઈ નથી, જેમાં હું હું ન હોય ત્યારે દાસ ધર્મ આવે, એવું અહીંયા સમજાવે છે. દીન બની એટલે કે આધીન થઈને રહે, સર્વ જે કાંઈ કહે તે જ કરે, એટલે કે જે આપણને આજ્ઞા છે એ જ કરવાનું, પોતાના પ્રમાણે કે મારા મત મુજબ આવું એવું પણ ન આવે ને એને દાન દાસ ભાવ કીધો છે કે જે આજ્ઞા થઈ એટલું જ કરવાનું. સર્વ આજ્ઞા પોતાના પ્રાણ થકી અધિક સમજે, વળી દીન થઈને રહે. જે આ હુંમાં કે હુંથી આ કાર્ય થાય છે તેનું સર્વથા તેવું સર્વથા ન જાણે. એટલે કે મેં કર્યું, મને આવડે છે, મારાથી જ થાય, આવું જ્યારે ભાવ આવે તો એ દીનતા નથી, એને દીનતા એનામાં હજી આવી નથી એવું સમજાવે છે. વાણીને શુદ્ધ કરીને સ્નેહરસથી ભરેલી હોય તેવી વાણીનો ઉચ્ચાર કરે. એટલે કે દીનતા આવે તો દીનતામાં અકળાઈ ન હોય, દીન દીન ભાવ છે એની સાથે અકળાઈ ન હોય, એના એની અંદર પહેલેથી જ વાણી એકદમ વિનયવાળી થઈ ગઈ એવું સમજાવે છે કે વાણીને શુદ્ધ કરીને સ્નેહરસથી ભરેલી હોય તેવી વાણીનો ઉચ્ચાર કરે. એટલે કે જ્યાં સુધી અકળાય છે ત્યાં સુધી અભિમાન છે, અને અભિમાન હોય તો ક્યારેય ક્યારેય હું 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 હોય એને ક્યારેય દીનતા આવતી નથી. દીનતા માટે તો હું પણ જાય પછી દીનતા આવે.
ચરણ રજની વારંવાર ઈચ્છા કરે, મસ્તકે મૂકે, ભાવ વધી રહે રહે તો મુખમાં મૂકે, કંઠે લગાવે અને જૂઠણની ઈચ્છા સર્વથા કરે, ત્યારે દાસ ધર્મનું લક્ષણ પ્રાપ્ત થવાનું છે. તે પ્રકાર જીવમાં જોવામાં આવે ત્યારે એમ સમજવું કે દાસ ધર્મ આવ્યો. હવે આગળ ઘણું બધું લાંબુ છે. હવે આગળ જૂઠણના પ્રતાપની વાત આવે છે, એ એક નવો પ્રસંગ છે. આજે આપણે ખાલી દીનતાનો પ્રસંગ લેવાનો છે, એટલે આજે આટલું જ લઈએ કે દીનતા આપણને મુખ્ય કીધી છે પુષ્ટિ માર્ગમાં, અને પુષ્ટિ માર્ગમાં એવા જ જીવોને દીનતા આવે જે સૌથી પહેલાં આપણને કહી દીધું કે દૈવી જીવ હોય અને દૈવી અંશ હોય તો જ દીનતા આવે. બાકી ઘણા બધા જીવો પુષ્ટિ માર્ગમાં અગર આવે પણ છે અને એના એનામાં દીનતા નથી, ઉપર મુજબના લક્ષણો કીધા છે કે હું કરું છું હું કરું છું એવું આવે છે અને સંસારમાં વળગ્યા રહે છે, તો એ અહીંયા આગળ પેલી કડીમાં પેલી લાઈનમાં મળી જાય કે એ દૈવી જીવ નથી. દૈવી જીવ હોય તો જ દાસ ધર્મ આવે અને પછી જ આગળ દીનતા ટકી રહે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.